Mahindra tractor વેચવાનું છે. Mahindra સરપંચ સાવ ઓછી કિંમતની અંદર. વિડીયોની અંદર ટ્રેક્ટરની ડિટેલ તમને મળી જ જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે, જેથી તમને બધી માહિતી મળી રહે. જો વિડીયો સારો લાગે તમને તો લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Mahindra ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Mahindra બસો પંચાણું ડીઆઈ ટર્બો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ છે બે હજાર આઠ નવના મોડલનું ટ્રેક્ટર. એન્જિન આખું ટ્રેક્ટરનું જનરલ બનાવ્યું છે, રાઉસ કરવાનું પણ બાકી છે. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર અત્યારે આખું કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે, તમે જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટોટલ જવાબદારી. કિંમત એક લાખ પાસઠ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર અંદર કલર કામ પણ કરેલું છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ, બાણું બે એકોતેર અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર ઉપર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.